ઘંટી એ બંધ, ઘંટીમાં દર નહીં.
ત્રણ દારા. છોકરો જાય છે સ્કૂલ.
આશીષના પેટમાં દુખાય.
મની બુન તો હજુ હોઈ રહે.
આ મગ પ્રસાદ તાર પપ્પા લા તો લાકડાની વાટકો.
મગ હ મગ. આમાં પેલું એ ચવાણું.
આ મગ જેવું.
ના, મગ નહીં આ.
તાર
આ પેલી મમરી જેવું આવે ને એ જ છે.
મગ જેવું દેખાય છે.
મગ જ નહીં.
તાર પપ્પા લાયા પ્રસાદ.
ચલો, આપણે તો નાયા નહીં, નહીં લઈએ. જય માતાજી, સમજો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મેં જોઈ તૈયાર થઈ ગયો છું. બાજુમાં શિવ કરે. Good morning. બાજુ મનીબુન ઉઠી ગયો છે. Good morning. ના વાગી ગયા હ, 9:30 થવા આયા. હા, આ બાજુ મમ્મી કપડો ધોવા. Mummy good morning.
Good morning. હું તો ધોવા બેઠી, મોડું થઈ ગયું.
હા, ઘર મેલો કઈ તો જવાનું નહીં,
જવાનું.
ચાલુ થશે બધું શ્રીમંતનું. પણ જવાનું છે હજુ મઢે. Good morning. શું બોલું? Good morning.
હા.
બે નાસ્તો કર્યો? કોફી? હા, જય માતાજી.
ના.
આ બાદ તો જયવીરભાઈ હોઈ ગયા છે. હું મઢે જતા હું પછી દવા આલું. હો, તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે થયો મંગળવાર. થોડી વાર બેસીને જઈએ.
તો મળે આવી ગયા છીએ આપણા ઘેર નાસ્તા માટે પૌવાની લેતા આવીએ. Good morning. ચપ્પલ પેલ બાજુ લેતા આવીને. તો પૌવા એ બધું લઈને આવ્યા દૂધના. આ બાજુ પૌવા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. માપનું નાખજો,
ખારા
ખારું જ કરું હતું. માપનું નાખજે મરચો એ માપનો એટલો લીલો મરચો મોર્યો. હે અરે આ જયવીર પૌવા બનાવો પછી ખાઈ લે થોડા હે ને, નાસ્તો કરે તો બીજી વાર હો. પૌવા ખાઈને પછી દવા આપો. એ આ બાદ તો નાસ્તો કરવા બેઠા છીએ, પછી જાઓ હેણો તો ફટોફટ. 10 તો વાગ્યા. ચલો આપણા નાસ્તો કરીને જઈએ શ્રીમંતમાં. આ બાજુ તો વાહન ધોવા બેઠો છે નાસ્તો કરીને. મમ્મીને જ્યો
હવે બે મોકલ્યા તો તમે બે જો.
માસીને બે હું એ જઉં થોડું રહોડા આગુ પાછું કોમ હોય તો કરીએ, આપણું કોઈ કોમ તો હોય નહીં તો શ્રીમંતમાં, પણ આપણા જઈએ કુટુંબનું છે એટલે ઊભું રહેવું પડે. દાદા ઊંઘ્યા નાસ્તો કરીને. લ્યો આ બાજુ તો ટીવી જોવા હ જયવીરભાઈને, આપણો વ્લોગ જોવા.
જમવા તો આવી ગયા છીએ મમ્મી ને બધા. હા, તાપ હ ને એટલો પંખો મેલ્યો પણ વાયરો આવતો નહીં. બાને હું કરો?
બાલી હવ હા હું ખાઈને આ તે દાળ ભાત અને બે શાક હતા, પૂરી એવું હતું. તા ખાવાનું હોય ને? દવા પીધી? હેનો તે દવા હાલ દઉં, પછી ખાઈ લ્યો.
તો વાગી ગયા છે 2 અને આરામ કરવા આવ્યા હતા બહુ પર. હા.
જાય કેમ હાલે કરો, કેનો આ કરો કેના
પેલો ગણપતિનો ફોટો જોઈ ગયો ને તે એ ચાલીને ખેંચ ખેંચ કરે.
ચમ ચમ ગીલી ગીલી ગીલી
ફોટો ફાડતો નહીં હો, અમારા લગ્નનો હો.
આવો હેન હેન હા કરી દઈએ આપણો બેહેન હેન તો હેન જોર આવે છે હેન એ એ એ એ હાથ કેવું કરે?
ના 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 ના, હાથ ખેંચી લેવાનો.
ગીતા જા જા.
કબૂતર ચો
બાળક ખાવાની પૂરી કરવાની.
દવાઈ આલી દીધી.
હું લુગડા હુકવાય, મમ્મી એમને કઈ ના હતી કે ખાવાના. હું લુગડા હુકવાય, વરસાદ આવતો હતો ને તે.
ઉતરે બૂમો પાડે.
ના તો રહેન હાલી કરતો ના, આમાં બપોરે નહીં જવાનું રમવા, બપોર ના કરવાની. આવ ઠંડી વાઈ, ઠંડી ઠંડી. ફોન નહીં, ફોન નહીં.
હાલા જયવીર, હાલા હાલા. હા.
ભડાકો છો ને.
પેણ અમે કેબલમાં લેણો મૈયા તારે બધો જોવા બાયના પાવર જ્યો. પેન ભરાકો થયો ને તનખારાય ઉડ્યા. પેણ અમે જયવીરભાઈ
જય વિડિયો.
બોમ્બ ફૂટે બોમ્બ.
ચાર બાર વાગ્યો.
પેણ
ભાત બનાવે રાત્રે શું દૂધ દેવું પડે ને.
ધૂપ દેવાનું.
હા તો
અણુજા ઉતરાય એટલે નહીં, એટલે અણુજા હમણાં હોજે પતન દાળ ભાત એવું બનાવવાનું.
ભાતમાં બેઠું બેઠું.
વાગ્યા 4:30 થવા આવ્યા.
હવે કાલે લાવવા.
મેઠું ના નાખતો ભાતમાં માસી, ભાતમાં મેઠું ના નાખ.
હું તો કાયમ બનાવું. તાર બહુને શીખવાડવાનું હતું.
એ આવે તો કહેજે, અણુજાનું હોય ને પેલું, એટલે કે
શીખવાડવાનું.
એને શીખવાડજો. જયવીરભાઈ બધા એક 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 ઉઠીને આવે આ બાજુ.
પંખા બંધ થઈ ગયા. પાવર જ્યો ને એટલે બધા ઉઠ્યા.
હમણાં પણ 4 દારા જેવું થયું ને એ કેબલો નાખે.
તાન.
હમણાં હોજે તો કદાચ ફોન આવે ને તો ટી શર્ટો લેવા જવાનું થશે, અણુજા ઉતરે ને એટલે.
તે હોજે થોડી ઉતર કા.
હજી આજ પૂરા હો.
હોજે આપણે નિવેદ નહીં કરીએ ને પછી પેલું થાય.
તે દાદાને પૂછી જોજો પેલા, પછી લાવજો.
આજ હજી હજે લાવ કાલ કરો ચાલો.
વાંધો નહીં, એ તો જોઈએ એના સીધું કાલ સવારે જ લાવીશું.
કાલ તો આલવાની હોય, કાલ ના કર. પેલા દાદાને પૂછી જોજો શું કે, પછી એ કરવાનું.
હવ બા મજામાં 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 હે એ બા મજામાં?
તમે બે રોધો, હું ઢગલો વાળું, પોતું કરું, બધા ઢગલો વાળું, પછી દાળ બનાવું, તમે
ઓટા મારો હેણો. જયવીરભાઈ હુઈ ગયા? જયવીર આર્ય આર્ય અરે છોકરો નહીં ઊંઘ.
મસ્તી કરે એમ બોલે છે, ઊંઘવા લાગો હો.
લુગડો સુકાય ના
અણુ જો ભેંસો વાળાને દૂધ ભરાવાનું નહીં, સોન ભરવાનું નહીં નહીં.
પેલા તો ભેંસો કાઢ નાખી પડે દૂધ લે પેલા તો
અને ગલ્લો હોય દાદા, ગલ્લો ખોલાય
ગલ્લો ખોલાય.
એ પણ હોળી ઉપર બીજું કર્યું તો આ હોળી ઉપર આવે.
ભગવાનનો અણો છે.
એ ભગવાન ના આવે એના ગલ્લા આપણા ગામમાં બધા બંધ.
હોળી વખતે ભગવાનના અણુજા અને આર્યા માતાજીના અણુજા.
ઘંટી એ બંધ હોય, ઘંટીમાં દર નહીં.
ત્રણ દારા
ઘંટીની રજા. હા, એટલે તો
એટલે તો આગલા દાડા હાથ પાડા.
આપણા આવત છે ને હાથ પારવા. દાદા બા હાજી થઈ જશે હવે હો, બધું શણગાર કરવા માંડી હમણાં.
આ તો નખાઈ રંગ્યા જો બાના.
હાય હાય હાય,
તાન.
એક બાજુ મહેંદી મેલી હન, હાથ રંગ્યા હન.
કલર હારો આવ્યો હતો એ. કલર હારો આવ્યો બાનો. હા,
મરી જવું એટલે સંભાળવાની.
શું કે આ કેમ મરી જાવ એટલે સંભાળ. હજુ તો જીવવાનું છે, હજુ મારે પરણવાનું.
હજુ આપડે જવાનું નહીં, રણુજા નહીં જવાનું,
તાન રણુજા જવાનું આપણે.
ગાડી લઈને જવાનું.
નવી ગાડી લાવીએ તો.
નવી લાવીએ તાણા.
નવી ગાડી લાવીએ ને તાનો જવાનું.
તને નહીં વિશ્વાસ? નહીં આવે ગાડી? તારા મિતુલો ઉપર નહીં લાવો?
ગાડી.
હા બા, એમ કે તું તાર મિતુલો ઉપર નહીં લાવો એમ કે તો એમ કે હવે વરહ ચેર આવી જાય એમ બોલ.
હું તો
તું રે મરી જવું, તું રે મરી જઉં છું.
આ ગાડી ના લઈને જવાય. હા, એ તો ઢાર જેવા આવે.
નવી ગાડી સોરાવાની. હવે દાદા ચાન સોરાવાની.
લક્ઝરી ના જવાય, આપણું પ્રાઇવેટ સાધન લઈને જઈશું હો. એટલે જો આપણે ઊભું રહેવું હોય ઊભું રહેવાય, ઊંઘવું હોય ઊંઘાય હો. જાય ઓટો મારતા એક. આ બાજુ તો અહીંયા સાફ સફાઈ કરે હે મનીબોન. અહીંયા નેવમ ધૂપ આલવાનું હે આપણે. જેવી ભાઈ રોવો હે ખાલી ખાલી ડાકલો ડાકલો. ભાઈ ભાઈ બહુ થઈ ગયું એટલું તો ખાલી. આ તો કબૂતરે બગાડ્યું તું ને એટલે ચાલશે. ભાઈ ભાઈ બહુ પોણી ના ઢોર્યો, ના ઢોર્યો પોણી ભાઈ. તો વાગી ગયા છે 6:15 અને આશીષભાઈ ને અમે બે જઈએ હે ગલ્લ નહીં પેલું ધૂપ ને એ બધું કરવાનું છે, એટલે લાકડો હુકો લેતા આવીએ. અરે આ ચંપલ કાઢજો આશીષભાઈ, એક
આ શું કરવા
કબાટ નેચે પી ગયું. અને આ બાજુ મમ્મી શાક મોરે હે
ખીચડી વઘારું.
લીલી ડુંગળીની.
હા, લીલા દોરીનો ભાત કરવા.
લાકડો હુકો આપો ને ધૂપ કરવા. કિસ્મતભાઈ તો ગલ્લા આવી ગયા. તો લાકડો તો લઈ લીધો છે, હવે જઈએ ઘેર. હવે આશીષભાઈ તો રમે છે દુકાને. તો આ બાજુ તો જો આપણે ધૂપ કરવા માટે હરગાવ્યું છે અને અંગારા નહીં પાડીએ પછી આપણે ધૂપ નહીં કરીએ. અણુજા આજે હોજે પત, હજી કાલથી વધો નહીં. હા હા હા, કાલથી કોમય ચાલુ. અહીં આઈ બોલ તો ખબર પડે. તો ચલો આપણા અંગારા પડે એટલે આપણે ધૂપ નહીં કરીએ. તો આપણા અંગારા નહીં તો પડી ગયું છે. હવે આપણા નિવેદ ઠંડુ કર્યું છે ડીશમાં એક, અને ગોળ કાપી દઈએ આપણે. અને આ બાજુ તો મમ્મીને વાહણ ધોવે છે બે જણો. ચલો આપણા ગોળ મોરી દઈએ.
હા,
મમ્મી.
દાળ વઘારી ભાતે થઈ ગઈ. હા, એ કટલીને જે જે આવજો, એ કટલીને પ્રસાદ આવજો ભાઈ. આટલી વાટકી લેતા આવો ભાઈ. હેલો, આવજો પ્રસાદ
ધૂપ થઈ ગયું છે.
આવજો ભાઈ. ચકલાને આવજો પ્રસાદ. જો કકલો ખાવાના
જયવીરભાઈ ઉઠ્યા પ્રસાદ ખાવાની.
જે જે કરો.
<laughs>
ના લે, ના લે,
ઊંઘીને ઉઠ્યા.
વાટકી લેતી હે જા. કદમ કાલ લેકે રોટલી હાથમાં લેકે.
લાઇટે કરી નહીં, પાવર હાલ આવ્યો. હું મઢે જઈને આવું પછી ખાઈએ, બરોબર? અને
તો હાલ ખાવ એવું
રોટલી એ થાય ને, પણ ઘઉંની રોટલી તો થાય એમ કહું.
મોય નહીં ખાવ.
માસી કર હ.
ખાલી દાળ ભાત દે.
હું આવું હો બા. તો આવી ગયા છીએ મઢે. અને મમ્મી ને જયવીરભાઈ તો આ વહેલા આવી ગયા, અમારે પહેલાં. અમે ત્રણ જણો પછી આ.
તમે અમને કહો નહીં કે રેડો પછી અમે તો બે આવતા નહીં નહીં બેટા.
હા હા
તાન નોરતા ચાલો દર્શન કરવા આવ્યા.
હા.
સેવી તો કેમ આવ્યો?
જે જે કરતી બેટી.
દર્શન કરીને જઈએ,
ઓને કરો.
થોડી વાર બેસીએ.
એ દીવો ના પકડો.
એ લાઈટ કરી, લાઈટો કરી, લાઈટ લાઈટ
સેવી
એ તો આ દીવા દેખાય ને અંદર, આ પકડવા.
જેવી આઈ પકડવા જાય. આ દીવા દેખાય ને ટાઈલ્સ.
આ અંદર નહીં દેખાતા? આ જો, આ ઉપર લાગે એને પકડવા જાય.
એટલે લાઈટો કરી જયવીર. તો મને બી આવી ગયા છીએ દર્શન કરી. વાગી ગયા 7:45. ના બાજુ મનીબોન રોટલી કરે છે.
કઈ લ્યો ગરમ ગરમ.
બસ આ બાના આપીએ, દાદા બેના. લાવ લાવ ચમચી લાવ, 2 મિનિટ. બાને ખાવા બેઠો. આય આય આય, વાહ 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 વાહ.
કોંગ્રેચ્યુલેશન્સ, આપ જીત ચુકે હે.
Congratulation celebration.
Trophy આલો, ટ્રોફી.
વાહ વાહ વાહ.
હજુ નહીં પડી, હજુ નહીં પડી, એ પડી.
સાલ આરી સાલ આપી આશીષ મોઢી હ 2 લાખની.
કેવું વાગી
હેલો, હું કરું.
બેલેન્સ મસ્ત કર્યું હો.
આશીષભાઈ, આશીષભાઈ, તમારી ટ્રોફી લ્યો, તમારી
હવે ભૂમિની વારી, હવે ભૂમિની વારી. બે જાઓ ખુરશીમાં બે જાઓ. હવે ભૂમિ રાઉન્ડ મારીને આવશે.
જૈવી જેવું જઈએ.
જવા દે આશીષ એને.
ના, લઈ લઉં તો ને. જે જીતે એને ખુરશી પહેરવા મળે.
લે.
પહેલી વાર નહીં આવું થઈ
ઓહો.
દેખાતું નથી.
કે બાપા હા જોયું એટલે પડી ગયું.
મને ખબર નથી ખબર. ના, મને નથી ખબર. કિસ્મતભાઈ મારી હેલા. કિસાની વાળી, કિસાની વાળી.
જાહે આમાં બીજો એક મોકો.
હા, મન
હવ, બીજો મોકો.
તને આવડે એવું જલ્દી?
થોડી ઊંચું રાખો તમે.
જવી તો
એ આગળ જજો. બધા લેબુ લે નાખો.
પતી ગયું, પતી ગયો. બીજો ચાન્સ, બીજો ચાન્સ એ જ્યો.
એને તો જ ન્યાનો હોય એટલે.
હા
હું તો અહીંયા ચમચી સોલતોય નતો.
હા, જોરદાર બેલેન્સ કર્યું હો. આશીષ અહીંથી જ્યો છેક પેલા રૂમમાં જઈને પછી આવ્યો.
આખું ગોળ ભરવાનું નતું.
તો 8:45 થયા છે અને બાજુ તો માસી હજુ બનાવવા. ચમ પતી ગયા રોટલા ખાવા. ના, આ બાજુ ગરમ કરે. મમ્મીને પપ્પાને ખાવા બેઠો હ. તમે છેલ્લો જ ખાઓ. અને આ બાજુ બા બેઠો હ. દવાને પીવડાવ્યું બાને. અને મેદી મેલા હઈ જો.
આ લઈ લો ને.
હવ
આ
ખિસાય ભરાઈ.
મમ્મી.
હા, કાકા આય કરે એટલે લે.
એ એવું ના કર્યો. બરોબર હા.
બતાય તો મેદી બતાય.
એ લ્યો.
આય હાય.
આ લઈ લે, મારું માથું દુખી ગયું.
ના, બાજુ જયવીરભાઈ ને રમહ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, વિડીયોમાં જે ગમ્યું હોય એ કોમેન્ટમાં જણાવી દેજો અને શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી.